નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયેશભાઈ શાસ્ત્રી અને મારી આ યુટ્યુબ ચેનલની અંદર મિત્રો આજે આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય છે કે શ્રાદ્ધ કર્મ કરવા થકી અથવા તો પિતૃઓ પાછળ દાન, પૂન, માળા, મંત્ર વગેરે કરવાથી અથવા તો એની પાછળ સૈયાદાન, ભૂમિદાન, ગોદાન, સુવર્ણદાન વગેરે આપણે કરીએ છીએ, એ આપણા પિતૃઓ સુધી કઈ રીતે પહોંચે છે. મિત્રો, આપણે બહુ જ સારી રીતે જાણીએ છીએ કે આપણે ઇન્ડિયાના જે પૈસા છે, ઇન્ડિયાની જે કરન્સી છે, એ બહારના દેશોમાં ચાલતી નથી. માનો કે આપણે અમેરિકા જવું હોય તો એ અમેરિકામાં આપણો પૈસો ન ચાલે, એટલે આપણો જે પૈસો છે, આપણી જે કરન્સી છે, એ અમેરિકામાં ડોલર આપણને આપે એવી વ્યક્તિ જે નિયુક્ત કરેલી હોય એની પાસે આપણે જવું પડે અને આપણા પૈસા આપો એટલે ત્યાંથી આપણને ત્યાંની કરન્સી, ત્યાંનો ડોલર આપે. સેમ એ જ રીતે કોઈ પણ વિદેશમાં જાઓ એટલે આપણી ઇન્ડિયાની કરન્સી ત્યાં ન ચાલે. ટૂંકમાં આપણે એની કરન્સી એના દેશમાં જો વાપરવી હોય તો એના જ દેશની કરન્સી લેવી પડે. મિત્રો, સેમ એ જ રીતે આપણા ચૌદ લોક છે, એમાં જે પિતૃલોક છે, પિતૃલોકની અંદર આપણે જે કંઈ દાન પુણ્ય માળા મંત્ર કરીએ છીએ એ ત્યાં એના રૂપે પ્રાપ્ત થાય છે. કઈ રીતે, હું આપને એક દ્રષ્ટાંત અને એક દાખલો પણ આપું કે માનો કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યા હોય, એનું બહુ જ સારું પુણ્ય છે અને એ દેવયોનિમાં છે, તો આપણું આપેલું દાન પુણ્ય માળા મંત્ર વગેરેનું પુણ્ય એમને અમૃત સ્વરૂપે પ્રાપ્ત થાય છે. કોઈ મનુષ્ય યોનિમાં છે તો એને આપણું આપેલું શ્રાદ્ધાદિક કર્મ એ અન્નાદિ રૂપે પ્રાપ્ત થાય છે. અથવા તો કોઈ પશુ રૂપે હોય તો એને ઘાસ વગેરે રૂપે પ્રાપ્ત થાય છે. અથવા તો કોઈ નાગ યોનિમાં હોય તો એને વાયુ રૂપે પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આનું આનું પ્રમાણ શું? આજે શાસ્ત્ર સંમત વાત હોય તો કયા શાસ્ત્રોમાં લખેલું છે? તો મિત્રો, આજે હું આપને એક પ્રમાણ આપું. એક પુસ્તક છે અંત્યકર્મ શ્રાદ્ધ પ્રકાશ નામનું, જે મારી પાસે છે. એ ગીતા પ્રેસ ગોરખપુરમાં છપાયેલું છે. એના રચેતા છે, પ્રણેતા છે પંડિત શ્રી જોશનારામજી પાંડે, અગ્નિહોત્રી છે, પંડિત શ્રી લાલ બિહારીજી મિશ્ર અને પંડિત શ્રી રામકૃષ્ણજી શાસ્ત્રી. ગીતા પ્રેસ ગોરખપુરમાં આ સુંદર મજાનું પુસ્તક છાપવામાં આવેલું છે. મિત્રો, હવે આના છઠ્ઠા પેજની અંદર લખવામાં આવેલું છે કે દેવો યદિ પિતા જાતઃ શુભકર્માનુયોગતઃ તસ્યાન્નમમૃતમ ભૂતવા દેવત્વે પનુગચ્છતિ. આનો મતલબ કે પિતૃઓ દેવયોનિમાં જાય તો એને અમૃત સ્વરૂપે આપણું આપેલું દાન પહોંચે છે.
પશુ યોનિમાં હોય તો એ ઘાસ રૂપે પહોંચે છે, હમણાં કહ્યું એ પ્રમાણે. હવે આપણને બીજો પ્રશ્ન એ થાય કે આ બધું તો બરાબર છે, પરંતુ મારા જ પિતૃઓને આ વસ્તુ પહોંચી એનું પ્રમાણ શું? માનો કે મારા દાદા મૃત્યુ પામ્યા છે, મારા દાદાની પાછળ મારે કોઈને અન્નદાન કરાવવું છે, મેં બ્રાહ્મણને ભોજન કરાવ્યું તો એ બ્રાહ્મણ ભોજન કરે છે તો મારા દાદાને જ એ કઈ રીતે પહોંચ્યું? તો એના માટેનો એ જ પુસ્તકમાં છઠ્ઠા પેજની અંદર શ્લોક લખવામાં આવ્યો છે કે યથા ગોષ્ઠે પ્રણષ્ટામ વૈ વત્સો વિંદેત માતરમ તથા તમ નયતે મંત્રો જંતુર યત્રાવતિષ્ઠતે. જેમ હજારો ગાયો હોય, એ હજારો ગાયોનો એક વાડો હોય, એની અંદર વાછડાને ખુલ્લું મૂકવામાં આવે તો હજારો ગાયોની વચ્ચે પણ એ વાછડું પોતાની માં ગાયને શોધી લે છે. એમ આપણે આપેલું દાન એ હજારોની સંખ્યામાં પિતૃઓની વચ્ચે પણ, દેવયોનિની વચ્ચે પણ, મનુષ્યયોનિની વચ્ચે પણ આપણા જ પિતૃઓને એ ત્યાં પહોંચી જાય છે. તો એ પહોંચે છે કઈ રીતે, એના માટેનો પણ શ્લોક છે. નામ ગોત્રંચ મંત્રંચ દત્તમન્નમ નયંતિતમ અપી યોની સતમ પ્રાપ્સા સ્તૃપ્તાનનુગચ્છતિ. નામથી, ગોત્રથી, મંત્રથી અને શ્રદ્ધાથી આ બધા જ વાક્યોનો પ્રયોગ કરી અને પિતૃઓ સુધી જો પહોંચાડવામાં આવે તો એ વસ્તુ ત્યાં પહોંચી જાય છે. બીજો એનો જ શ્લોક છે, નામ ગોત્રમ પિતૃણાંતુ પ્રાપકમ હવ્ય કવ્યયો શ્રાદ્ધસ્ય મંત્રતસ્તત્વ નનુ લક્ષ્યતે ભક્તિતઃ. ભક્તિપૂર્વક કરેલું શ્રાદ્ધ ત્યાં સુધી પહોંચી જાય છે. મિત્રો, શ્રાદ્ધના તો ઘણા બધા પ્રકારો હોય છે, પણ કદાચ શ્રાદ્ધાદિક કર્મ આપને ખબર ન હોય તો આ પુસ્તકની અંદર લખવામાં આવેલું છે કે બે પ્રકારનું શ્રાદ્ધ થઈ શકે. શ્રાદ્ધની બે પ્રક્રિયા છે, એક પિંડદાન અને બીજું બ્રાહ્મણ ભોજન. આપણે સૌ જાણીએ છીએ કે બ્રાહ્મણ એ ભગવાનનું મુખ છે. બ્રાહ્મણોસ્ય મુખમાસિત બાહુરાજન્ય ક્રતઃ ઉરુ તદસ્ય જદવૈશ્ય પદવાગ્ગુશુદ્રો અજાયત. બીજું, ગાવો મેં અગ્રત સંતુ ગાવો મેં સંતુ પૃષ્ઠતઃ ગાવો મેં હૃદય સંતુ ગવામ મધ્યે વસામ્યહમ. ગાયને ઘાસ પૂરો નાખવાથી, ગાયના પૂંછડે પાણી રેડવાથી, ગાયને નમસ્કાર કરવાથી, ગાયના કપાળની અંદર તિલક કરવાથી, હાર પહેરાવાથી, એની પ્રદક્ષિણા કરવાથી બધા જ પિતૃદોષમાંથી આપણે મુક્ત થઈએ છીએ અને આપણા પિતૃ આપણા ઉપર રાજી રહે છે અને પિતૃઓને સમય જતા જતા કર્મ સમાપ્ત થાય પછી એને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. એ જ રીતે બ્રાહ્મણોને ભોજન કરાવવાથી પુસ્તકની અંદર લખવામાં આવેલું છે, હિમમ મોદનમની દધેસુ બ્રાહ્મણેષુ વિસ્તારિણમ લોકજિતમ સ્વર્ગમ. બ્રાહ્મણને ભોજન કરાવવાથી પિતૃઓને અને જે શ્રાદ્ધ કર્મ કરે છે એને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આશા હું રાખું છું કે આપને અમારો વિડીયો ગમ્યો હશે, પસંદ આવ્યો હશે અને આપને જો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ધર્મની જાણકારી માટે અવશ્ય શેર કરજો. નમસ્કાર.